D N T V, a leading local news channel of Vadodara.
સાવરકુંડલામાં જવાબદાર અધિકારીઓની નિષ્ક્રિયતાને કારણે દબાણકર્તાઓને મોકળું મેદાન મળી ગયું છે. સાવરકુંડલાના યોગેશ ઉનડકટ દ્વારા ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ, સાવરકુંડલા મામલતદાર અને સાવરકુંડલાના જાગૃત કહેવાતા ધારાસભ્ય મહેશભાઈ કસવાળા સહિતને લેખિતમાં સાવરકુંડલા મામલતદાર કચેરીની બહારના ભાગે તેમજ મામલતદાર કચેરીની સામેના ભાગે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે, તો મામલતદાર કચેરીની બહાર બાબા સીતારામ ઝેરોક્સની બાજુમાં ઈસમો દ્વારા જાહેર રસ્તાઓનું દબાણ કરીને જવાબદાર તંત્રને ચેલેન્જ મારી રહ્યા છે, ત્યારે જવાબદાર તંત્ર મૌન કેમ છે તે પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. લેખિતમાં જાણ કરવા છતાં પણ અધિકારીઓ ઢીલા પોચા સાબિત થઈ રહ્યા છે. સિનિયર સિટીઝન પાર્કની બહાર જવાબદાર અધિકારીની નિષ્ક્રિયતા સ્પષ્ટપણે તસવીરમાં દેખાઈ આવે છે. આવા દબાણકારોની સામે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે. ત્યારે હવે તંત્રના પેટનું પાણી હાલશે કે કેમ તેને લઈને પણ લોકચર્ચા જાગી છે. આવા ઇસમોને સિનિયર સિટીઝન પાર્કની બહારથી હટાવવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું.